એ બંગડી લેવી હોય રે, બંગડી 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 લેવી હોય ને
ઓ બેન બેન બેન, કે જાવ છો અંદર?
અંદર બંગડી વેચવા જવાનું.
પણ અહીંયા બોલાવ્યા. હા, અહીંયા ફેરિયાઓની કોઈ એન્ટ્રી જ નથી.
પણ મને ઉપરથી બેને બોલાવી.
ના, કોનું છે, કોનું નામ છે, શું છે?
કોઈ નીતાબેન છે, નીતાબેન
ગીતાબેન, પણ અહીંયા તમારે નોંધાવવું પડશે એ રીતે.
નવસો નવમાં મારે નીતાબેન છે.
નવમાં મળે તો બે નીતાબેન રહે છે.
હા,
કોને પૂછીને અંદર આયા તમે?
અમે હવે બાર અમને
હા, એમને કાઢી જ મૂકવાના છે. આવું ચાલે જ નહીં આવી રીતે. કોઈ ફેરિયાઓની એન્ટ્રી જ નથી.
ના ના, પણ તમારે સહી કરવાની હોય તો કરી દો.
આ સહી કરવાની છે, પણ વોચમેન અંકલ પણ છે નહીં અહીંયા.
તો આ છે જ્યાં તો બોલાવો.
એ એમના કામે ગયેલા છે. એ કાકા, અહીંયા આવો. આવજો જરા. સહી કરાવડાવજો અમને.
બંગડી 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 લેવી હોય રે, એ બંગડી લેવાની હોય આઈ જાઓ, બંગડી લેવાની હોય આઈ જાઓ. એ ચૈતર મહિનામાં લીલા કલરની બંગડી જોઈતી હોય ને
એ બંગડી વાળી અહીંયા આવજે, અહીંયા
પચાસ રૂપિયા ડઝન,
બતાય તો ખરા, પછી ભાવ કરાવીએ.
પચાસ રૂપિયા ડઝન. ઉતરાવો
લાવ હવે ઉતરાવ.
અહીંયા નીચે આવો.
ના, નીચે કોઈ નહીં બે હાથ નહીં.
આ તો અમાર તો નીચે જ ઉતારી, અહીંયા તૂટી જાય.
અરે તું અહીંયા બેસ, અમે અહીંયા બેઠા.
એટલે આ તો વસ્તી કેવી છે.
અલે એ બંગડી આવી લેવી હોય તો અહીંયા આવો બધા. બંગડી આવી.
એ બંગડી લેવી હોય ને બંગડી પચાસ રૂપિયા ડઝન, પચાસ રૂપિયા ડઝન.
ઓ વાહ, લેવી હોય તો એ બંગડી લેવી હોય તો આવો.
એ બંગડી બંગડી વેચવાની હે બંગડી.
લીલા કલરની છે.
આ ગ્રીન કલર ની જ છે બધી.
હા, તમારે લીલી જ લેવી હતા.
તમે આવો.
આ કાલે નવરાત્રી ચાલુ થાય ને એટલે
હોય નવરાત્રી ચૈતર મહિનામાં લીલો કલર પહેરે ને એટલે.
ચિયા ચિયા ગાળા હે
બે ચાર, બે છ, બે આઠ, બે દસ, બે બાર, હા બે બે.
બધા. અમારે બે ચાર જોવું.
તમે બોલાયા હતા એમને?
ભગવાન બોલાયા હતા, પણ અમને તો કીધું અમુક
હા. આટલા વાગે?
બેન એ બેન, ઓ બેન, મને આવવાની ના પાડતા હતા બેન.
આટલા વાગે આવશે, પણ તમને આટલા મોડું છો આવવાનું કીધું તું, વહેલું કીધું તું,
પણ હવે એ તો કોઈ અમારે વેચવા જાય એટલે મોડું તો થાય ને.
પણ તમે આટલા વાગે એ લોકો આવવા જ ના દે તમને.
પણ હવે શું,
પછી આ તો અંદર આવવા ના મળે પરમિશન તમને.
તમને અંદર આવવા ના મળે.
પણ સહી તો કરી નાઈ હવે.
ના સહી કરીને આવવા પણ ખાલી આવવાના, ખાલી આવો તો આટલા વાગે નહીં આવવાનું, વહેલું આવવાનું.
હા તો કઈ વાંધો નહીં, આજે આવી એટલે બસ ખોલે બતાય, ખોલે બતાય,
બેન અંધારું કરો, દેખાતું નહીં.
અજવાળું કર.
ચશ્મા નહીં. આ બે ચાર, બે ચાર વાળા કોણ છે?
ઉભરે
અમારે બે ચાર જોવા,
આ બે ચાર.
બે ચાર તે પહેરાવશો નહીં તમે?
હા ના, હું નહીં પહેરાઈ શકતી.
બંગડી તો હારી દેખાય હો.
આ લીલા કલરની આ છોકરી માથે પડશે.
હોભર્યું? બંગડી તો હારી દી કોઈ.
લેડા લઈ છે.
મારે બે ચાર જોવા.
શું ભાવ કીધો?
આ બે ચાર પચાસની ડઝન.
એ
ના અરે કોઈ ના હોય.
અરે ગુણા તડકાના અગિયાર વાગે આયા છે, ભૂખ્યા દર્શન તમે ના પાડો છો. એ લારી ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા આલો છો.
ના રે, એ ચાલીસ રૂપિયા આલીશ.
ના ભાઈ,
વીસ વીસ રૂપિયામાં આપી દે.
ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા વાળી, ચાલીસ નહીં,
બે આઠ ને આ બે આઠ.
ત્રીસ રૂપિયાની જ છે આ તો. એટલે ડિઝાઇન વાળી ચાલીસ રૂપિયાની આવે.
અરે બોલ, મારા બે ચાર નો ગાળો
ના ભાઈ ના,
આ પ્લેન તો ત્રીસ રૂપિયાની જ છે.
મને હાલશો?
બુન આ બાજુ આવતા તમે.
બે ચાર નો ગાળો પહેરાવશો તમે?
ના ના, બંગડી તમે તોડી નાખો, હોકા હોકા ઉભા રહો છો.
પહેરાવી પડશે, પણ પણ પહેરાવી પડશે તમારે મને.
હા ભાઈ, પહેરાવો, શાંતિ રાખો, શાંતિ રાખો ને બધું ફેજ ફેજ ના કરો.
ના ભાઈ, પણ અમે કલર ડિઝાઇન જોઈએ તો ગમે.
ભાઈ પેલા ભાવ કરો પછી.
ના ભાઈ, મેં તમને કીધું હું પિસ્તાલીસ એક રૂપિયા ઓછો આલીશ નહીં.
એ જો ચાલીસ માં સાંભળ, હબરા બધો ચાલીસ માં આલવી તાલે તો ઉભી રહી શાંતિ રાખ.
હા, તો ચાલીસ જ આપું છું.
આ નીતા બેન ભાવ કરીએ,
હે ઉપર જા ઠેલો
એ બેન, તાર ના લેવી હોત ના લે. મને ઓયને બોલાય છે એટલે આવી
લેવાની ચાલીસ માં,
એ નહીં,
છું.
ચાલીસ માં જ લેવાની એમ.
પણ તમે એવું કહેતા હતો કે વ્યાજબી ભાવે આપે.
આ ઓયને આવડા આવડા બંગલા જીમ કેવડા આવડા આવડા પચાસ રૂપિયા આલી શકતા નહીં.
પણ આલો પણ એ ચાલી કહીએ બરાબર.
ચાલીસ માં હાલવાની, ચાલીસ બરાબર.
ના ભાઈ, પિસ્તાલીસ રૂપિયા. હું હેડી કેટલેથી આવી?
ના, બધા લઈશું, તમે સરખો ભાવ કરો, પણ આટલી બધી બહેનો લાવીને
બધા લઈ આટલા બધા જો, આટલા બધા છીએ.
ના ભાઈ, પિસ્તાલીસ રૂપિયા એક રૂપિયો ઓછો નહીં, નક મારી બંગડી લઈ જાવી.
હા, એ લેવી કોને લેવી મૂકી દો.
લાવ.
પણ આખું ટોપલું તાર જતું રહેશે.
વાપરો, મી તમને બોલાય, મી તમને બોલાય તમારે એકલી માટે, પણ આ ચેટલા બધા લેવા વાળા તું તમારામાં ભાવ કરવો પડે.
પણ મેં તમને પણ મેં તમને શું કીધું તું? મેં ચાલીસ રૂપિયા પાંચ રૂપિયા મારે કમાવા તો પડે.
ના, હવે ચાલી આપી દો.
પણ આ કહીએ બરાબર, આ બેન કહીએ બરાબર.
હેડો, ચાલી આપી દો, પતી જશે યાર.
ના તો બે ચાલીસ બે બે રૂપિયા વધારે.
તાર બધો માલ છે તો બીજો ફરવું જ નહીં પડે.
આ આખો ટોપલો
હા,
સારું લો, સારું
ખાલી થઈ જશે.
ઘર આપી દો ચાલી.
સારું સારું.
અલે લઈ લો જે લેવી હોય તો.
લાવ બે ચાર લાવો ને.
બે છ.
મને બે ચાર
બે છ નો.
બે ચાર
બે છ.
શાંતિ શાંતિ કાઢો.
બે છ આરે
લે બે છ મારો,
એ બે છ મને.
એ બે ચાલો.
બે ચાર લો.
લે બેન બે છ.
બેન ઉભા રહો, શાંતિ રાખો.
દબાઈ
એ શાંતિ રાખો બાપા, બધા શાંતિ રાખો.
ઓય, પોસા તમે ગણજો કને કને લીધી, મારો ના આવે.
બે ચાર,
હું તો ગણેલા પીસ છે.
તમે આ ગણજો,
લા બે ચાર લાવો.
આ બે છ,
તમે આ ગણજો કને કને લીધી.
આ બે જો જોઈ લેજો, આ બધે પોટકા ઉપર લીધા.
બે ચાર. ના, બે ચાર.
બે ચાર નથી, છ હે બેન. આ બેન તો ઉતાવળે ઘણા.
આ બેન મેં લીધી હો, હું પૈસા આપી દઉં.
આ બે ચાર નહીં, બે છ. હવે
બે ચાર.
આ બે ચાર વાળી હવે આવી બેન તમે.
પહેરી જોઈ છે.
અરે બે ચાર વાળી આવી.
આ બે આ આ છે, આ ચેવો ગાળો હ?
મને બે ચાર.
આ તો
બે ચાર.
આ બે ચાર,
મોટો ગાળો લાગે, હોભર્યું?
બે ચાર લાવો.
આ તો મોટો ગાળો લાગે.
આ બે ચાર.
આપણી ત્રણની ભેગી.
ચાર. આ બે છ લાગે.
એ બે પૂછો બે છ વાળા ને જુઓ બે છ.
આ ગાળો મોટો હ.
મને બે ચાર.
આ આ હોય આ રહી બે છ હશે
બે છ બતા. હા.
મને બે ચાર નો આલો.
ઓય, મને બે ચાર નો આલો, બે ચાર નો આલો.
મારે તો બે છ.
તમારે બે ચાર નો ભેગી હતી.
અરે બે ના, બે ચાર નો જ જોવો.
તમારે.
બે ચાર.
બે ચાર નો જ જોવો લ્યા.
લો
હોભર્યું બેન?
તેરે બેન
ખબર બે ચાર.
ઓય, બે ચાર નો આલો બકા.
એ બોલ, બધાએ કેટલાય લીધા પૈસા આલજો.
અલા, જોજો કોઈ ભાઈ ના જાય.
આ મારા પૈસા નીતા બેન આલસી.
હારું, હારું, હેડો.
હા, મારા પૈસા નીતા બેન આલસી.
આ બે બે નો પહોંચે ને બે બે.
વાંધો નહીં.
અમે લઈને લઈ જઈએ છું.
આ જો ઈ બે છ ની આ હારી આરી.
હા, આપણે આ બે ચાર ની હ. આ બે ચાર ની હ.
આ કયો છે?
આ બે બે નો જોજો હોય, તમે ચેક કરજો.
આ બે બેનો છે.
આ બધા બે જ નાખી છે.
આ લાગે
આ મો- આ મોટી છે.
હા તો લાવ, એને તમારી.
અરે અરે પહેરજો તમે.
જોઈ જાઓ મોટી ને.
આ મોટી મોટી બે ચાર
અને ચોથી ને બે
એ તો સાબુ જ ચડાવવી પડે.
આ મોટો નહીં.
બીજી અલી એ તમારે એવો કલર નહીં.
આ બે આરે જુઓ, આ આરે માં તો પેલી બહુ મોટી પડી.
તમારે
અરે બતા જોઈએ.
એ જ છે બેન.
આ લાવો, એ નાની મારી.
ના ના
હા હા, એટલે મેં મને મોટી લાગી એટલે મેં
બે ચાર.
હા, ના ના એ કલર હશે અલગ.
સીટુબેન ના આલી બે આ. અને બે છ લીધી એમના જોડે.
બે બે કાઢો, ના બધી એક એક ઓલી થાય.
જો આ આ નાની અને આ મોટી.
આ જોજો.
મારી તો અલગ કલરની હતી ને.
નાની જો આ બે છ.
ફોન અંદર તૂટેલી.
આ બે આ
હા પણ એ તો હવે તૂટેલી કોઈ અમે તો હવે પેજ નહીં ને કરતા ને.
આ નાની દેખાય આ જો નાની
એ મોટી નહીં
અલી બે બે નો હતો અંદર.
છે ને નાની.
આ બધા શિખર ઉપાડી ઉપાડી લઈ ગયા, શિખર ત્યાંની જ લઈ
કોઈને હું જોયું
આ રહી, આ
ગયા.
છે એટલે
રહી, આવી ને તો બહુ થઈ આ બે અરે બે બેનો કોને તારો તો કોઈને નહીં.
આ નથી, આ કલર અહીંયાનો નથી, અહીંયાનો તો આખો કલર જ અલગ છે. આ રહ્યો નાનો ને.
બે ચારનો, આ બે ચારનો, આ બે ચારનો.
રિંકલબેન, નાનો નાનો.
અલી પણ આ જોયા વગર બધાએ ઉપાડી છે.
અરે પકડો ઉપર મૂકો. એ કોઈને મોટી આવી બેન આટલું અમને જોવા છે.
આંટી જોજો.
આ જો, આ કયો છે?
જો બે હાથની ત્રણ, બે ચાર ની ઓલી બીજી બધી નોની અને સૌથી નોની આ
જો આ બે આઠનું. આ તો લાય બે.
આ મોટી આ રહી મોટી બે.
હા, તમારી નથી. આ જો, આ જો
આઈ ગઈ ને, આઈ ગઈ ને સ્વીટુબેન તમારે.
હા,
બે બે
ના ના જાય ખબર.
અત્યારે ના પહેરશો.
ખબર જ નહીં પડતી.
આ ખાલી આ તો ટ્રાય કરવા
એક વધારે લાઈ ગયા બધા.
હા, ઊભા રહો, ઊભા રહો.
લે મારા અમને દસ રૂપિયા પાછા આપજો.
હા
હવે આ અમારા ચાર જણના.
ચાલી લે એટલે.
બરાબર. તો પણ બીજે તો મારે તો પાંચસો રૂપિયા કેટલા આયા? ત્રણસો જ આયા હજુ.
એ હવે લેવા ગયા છે તે બધા આવશે.
સાડી ત્રણસો રૂપિયાની ઘટ પડે છે. બરોબર.
અમારા આઈ ગયા.
અમારા આઈ જશે.
આ મારા હા,
જે બધું પતી.
મારે સાઈઠ લેવાના પાછા.
બધાય આલી દીધા.
હવે બે ના આવી છે.
ચાર જણના આઈ ગયા હતા. અમાર બેના ગણી લો, અમાર બેના ગણી લો.
હા
વીસ રૂપિયા પાછા આલો.
અલા અત્યારે ઓને તો બંગડીઓ ખાસો બધો લઈ ગયો તો કેમ આટલા જ પૈસા આપવા આવ્યો?
આ આ તો અલી જોઈએ, આ તો બધી જતી રહી.
હે આયા
તે પણ ધ્યાન રાખતો તાર વેચવા
આ જોજે
હજી મારી બે જોડ ના લે, મને છૂટા કરીને આલ.
આવી, શું કરવા આવી?
અલા પણ છૂટા નથી, પૈસા જ પૂરા આયા નથી, હજુ નથી આયા.
અલે પણ આટલા બધા પૈસા છૂટા લેતા આવો, જો છૂટા લેતા આવો.
છૂટા લઈ આવો તો.
હા લેડા, બે જણ હું લઈને આવું. હા લેતા આવો. પણ બંગડીઓ ખાસા બધા લઈ ગયો તો, ખાસા બધા લઈ ગયો.
અરે બહુ થઈ ગયા, આવી ગયા બધા પૈસા. એ લઈને હેડતી જા.
હા પણ નહીં બોલ, આવું ગરીબ ને આવું ના
એ
અરે આપી દીધા બધા પૈસા.
કરાય. પણ નહીં આલે બધો ઈ મી બોલે તો પછી મારે ડખો પડે.
તું જ લઈ આલ્યા.
અમે તો આપે હાલ આ સોની નોટ આપી જો.
ના પચાસ પૂરા લેવાના હોય ના, નક બંગડી આલો રી.
લે લે પાછું લે, એમાં નહીં લે.
લા લાવ લાય બંગડી લાય જા.
હટ હટ. હા, આઈ મોટી ચાલીસ માં આલજો.
નથી આલી જાય છે
હટ.
આ હવે કાઢી આલ દે કે મારું દસ રૂપિયા માટે
કેવી? ના ના ના, એ તો લોભણી આલવી નહીં. હવે હો આલે તો નહીં આલવી.
આ કાયમ આવું કરે, કોઈ વસ્તુ આવે ને એટલે કાયમ આવું કરે.
ના પણ હો આલે તો આલવી નહીં હવે તો.
તારા જો લઈ લીધી લેવાની જોઈ ને બાકી આવી હતી આટલા આલવાના.
ના ના આલવી જ નહીં, એવી તો વેચાય. એડી આવે શિખર આવીને આવી છે ઘરવાળા જોડે સિરે થઈ.
હા લેડા, અમે જઈએ તાણ હવે. જા બેટા.
મારે જવું છે.
તાણ આવું થાય, ગરીબને બાપડાને આવું ના કરાય.
ફોન તો આલવી જ નહીં.
આવજો, રમ રમ.
રોમ રોમ જ છે તમારા નોમના.
આ બંગડી વાળી ગઈ.